નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું જે લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ સાતમાં વિષય ગણિતમાં પ્રકરણ નંબર નવ પરિમિતિ અને ક્ષેત્રફળ જોવાના છીએ. તો આગલા વિડીયો તમે ન જોયા હોય તો તે પ્લેલિસ્ટમાં જઈ તમને મળી રહેશે. એટલે કે આગલા એટલે કે ધોરણ સાતમાં તમને પ્રકરણ એકથી લઈ પ્રકરણ તેર સુધીના તમામ વિડીયો સોલ્યુશન મળી રહેશે. એટલે કે સ્વાધ્યાય છે એના તમામે તમામ સ્વાધ્યાયના આપણે સોલ્યુશન કરી નાખ્યા છે. એટલે કે આ એક જ પરિમિતિ અને ક્ષેત્રફળ બાકી છે, બાકી તમામે તમામ પ્રકારના આપણે સ્વાધ્યાય સોલ્યુશન કરી નાખ્યા છે. જો તમે તે ન નિહાળ્યા હોય તો તે તમે જોઈ શકો છો, પ્લેલિસ્ટમાં તમને મળી જશે. ચાલો હવે આપણે પરિમિતિ અને ક્ષેત્રફળ એમાં સ્વાધ્યાય નવ પોઈન્ટ એકમાં જે ઉપયોગી છે એવી થિયરી અને થોડુંક આપણને યાદ તો છે એ થોડુંક તાજું કરી લઈએ. તો સૌપ્રથમ જો કે કોઈ પણ બંધ રેખાખંડથી બનેલી ભૌમિતિક આકૃતિની બધી જ બાજુઓના માપનો સરવાળો એટલે આકૃતિની પરિમિતિ. તમને બધાને ખ્યાલ જ છે. પછી ક્ષેત્રફળ હોય તો કે કોઈ પણ આકૃતિ હોય એ આકૃતિની જે સપાટી હોય તો આ સપાટીએ જે રોકેલી જગ્યા હોય એને શું કહીએ છીએ આપણે? ક્ષેત્રફળ કહીએ છીએ. અને આને શું કહીએ છીએ? એટલે કે બધી જ બાજુઓનો સરવાળો હોય એને આપણે શું કહીએ છીએ? પરિમિતિ કહીએ છીએ. શું કહીએ છીએ? પરિમિતિ. ચાલો હવે તમને પરિઘમાં અને પરિમિતિમાં કન્ફ્યુઝન થાય. પરિઘ આપેલો હોય તમને, શું આપેલું હોય? પરિઘ આપેલો હોય, પરિઘ આપેલો હોય અને પરિમિતિ આપેલી હોય. કોઈક વાર તમને પરિમિતિ પૂછે છે અને કોઈક વાર તમને પરિઘ પૂછે છે. તો આ બંનેમાં ફેર શું? કે કોઈ પણ આકૃતિ ચોરસ આપેલી હોય એટલે રેખાખંડોથી બનેલી હોય, કેવી બની હોય? રેખાખંડોથી. તો એના માટે આપણે શબ્દ પરિઘ વાપ પરિમિતિ વાપરશું. અને કોઈ પણ જે આકૃતિ છે, ઉદાહરણ તરીકે વર્તુળ આપેલી, વક્ર વક્રમાં આપેલી હોય તો એમાં આપણે શું મેળવવાનું થશે? પરિઘ મેળવવાનું થશે. ચાલો હવે ચોરસની પરિમિતિ. ચોરસ હોય, આ જ આકૃતિ છે, ચોરસ સમજી લો, તો આ જે ચારેય બાજુ છે એની લંબાઈ તો કેવી હશે? સમાન હશે. ચોરસમાં બધી બાજુઓના માપ કેવા હોય? સમાન હોય. તો ચાર ગુણ્યા લંબાઈ. ચાલો હવે એ જ રીતના લંબચોરસની પરિમિતિ આપેલી હોય. શું આપ્યું હોય? લંબચોરસની પરિમિતિ. તમને ખબર છે કે લંબચોરસ હોય તો લંબચોરસમાં સામસામેની બાજુઓના માપ કેવા હોય? સમાન હોય. કેવા હોય? સામસામેની બાજુઓના માપ સમાન હોય. તો સામસામેની બાજુ આ બંને થશે અને આ સામસામેની બાજુના માપ આ બંને થશે. એટલે કે આ બંને બાજુ આના માપ સરખા થશે અને આ બંનેના માપ સરખા થશે. એટલે બે ગુણ્યા જે લંબાઈ અને પહોળાઈ એ એના, એટલે અથવા તમે આ રીતના સૂત્રને યાદ રાખો અને બધી જ બાજુનો માપનો સરવાળો મેળવી લો તો પણ તમને પરિમિતિ મળી જશે.
ચાલો, હવે છે ક્ષેત્રફળ. ક્ષેત્રફળ તો કહી દીધું કે ક્ષેત્રફળ એટલે આકૃતિ એ સપાટી પર રોકેલી જગ્યાનું માપ, એટલે કે આ જે સપાટી છે એની જે રોકેલી જગ્યાનું માપ છે એને શું કહેવાય? ક્ષેત્રફળ કહેવાય. ચાલો, ચોરસનું ક્ષેત્રફળ, તો ચોરસનું ક્ષેત્રફળમાં લંબાઈ ગુણ્યા લંબાઈ. અમુક જગ્યાએ તમે આ રીતના સાંભળ્યું છે અથવા આ રીતના લખેલું હોય કે લંબાઈની બે ઘાત, લંબાઈ સ્ક્વેર, તો આ એ જ થઈ ગયું કે લંબાઈ ગુણ્યા લંબાઈ અથવા લંબાઈની બે ઘાત. ચાલો, એ જ રીતના લંબચોરસનું ક્ષેત્રફળ, જ્યારે તમને લંબચોરસ આ રીતના પૂછેલો હોય ત્યારે શું કરવાનું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, એનાથી તમને શું મળે? ક્ષેત્રફળ મળી જશે. હવે નિયમિત બહુકોણની પરિમિતિ તમને મેળવવાની કીધી હોય કોઈક વાર, તો શું કરવાનું છે કે નિયમિત બહુકોણ હોય તો શું કરવાનું છે? બાજુની લંબાઈ ગુણ્યા બાજુની સંખ્યા લખી નાખવાની છે. શું કરવાનું? આ બંનેનો ગુણાકાર કરી નાખવાનો છે, એટલે કે બાજુની જે લંબાઈ આપેલી હોય એના બરાબર એને ગુણ્યા બાજુની સંખ્યા. ચાલો, હવે છે એક સેમીની બે ઘાત બરાબર સો મીમીની સો મીમીની બે ઘાત. ચાલો, તો સૌપ્રથમ તમને બધાને ખબર હશે કે એક સેમી એટલે શું થશે? અહીંયા આપણે લખી નાખીએ કે એક સેમી એટલે શું થાય? દસ મીમી થાય, દસ મીમી. ચાલો, એક સેમી એટલે દસ મીમી. હવે જુઓ, આનો વર્ગ કરી દેવામાં આવે, વર્ગ કરવામાં આવે એટલે આનો વર્ગ કરી દો કે એકનો વર્ગ ને સેમીનો વર્ગ. અહીંયા પણ શું થશે? દસનો વર્ગ કેટલો થશે? સો થશે અને મીમીની બે ઘાત. ચાલો, રેડી? આ રીતના યાદ રાખવાનું છે. જો તમને આ રીતના યાદ ન રહે તો પહેલા તમારે યાદ કઈ રીતના રાખવાનું છે કે એક સેમી બરાબર કેટલા થાય? દસ મીમી થાય. હવે બંને બાજુ વર્ગ કરી દો એટલે એક સેમી સ્ક્વેર બરાબર દસ મીમી સ્ક્વેર થાય. કારણ કે કોઈક વાર દાખલામાં તમને સેમી સ્ક્વેરમાં આપેલો, કારણ કે ક્ષેત્રફળ હંમેશા છે એ વર્ગમાં જ મળશે, એટલે ક્ષેત્રફળ તમે મેળવશો તો પાછળ જે કોઈ એકમ હશે એની ઘાત જ હશે, બે જ હશે. ચાલો, હવે એ જ રીતના એક મીટર બરાબર દસ હજાર સેમી સ્ક્વેર. હવે એમાંય તમને કન્ફ્યુઝ થાય તો કે એક મીટર એટલે યાદ કરો, એક મીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? સો સેમી, સો સેન્ટીમીટર. એક મીટર બરાબર સો સેન્ટીમીટર થાય. હવે જો હવે એનો વર્ગ કરી દો, વર્ગ કરી દો, એકનો વર્ગ એટલે બંને બાજુ વર્ગ કરી દો તો એક એકનો વર્ગ એટલે એક એક એકનો વર્ગ એક જ થશે. શું થશે? એકનો વર્ગ એક, એટલે તમે આ ન લખો તો પણ ચાલે. અને અહીંયા એકનો વર્ગ એક જ થશે અને મીટર સ્ક્વેર. હવે જુઓ, અહીંયા સેમીનો વર્ગ થઈ જશે અને અહીંયા સોનો વર્ગ એટલે જો કેટલા છે? જીરો પાછળ બે અંક છે એટલે એક પાછળ બે જીરો, હજી બે બીજા લખી દેવાના, એક બે સેમી સ્ક્વેર એટલે કેટલો મળી જાય? સોનો વર્ગ દસ હજાર થઈ જાય. કેટલો થઈ જાય? દસ હજાર, એટલે દસ હજાર સેન્ટીમીટર સ્ક્વેર. ચાલો, એ જ રીતના એક હેક્ટર બરાબર દસ હજાર મીટર સ્ક્વેર થાય. ચાલો, હવે શું આપ્યું છે કે જે ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય તેને કેવો ચતુષ્કોણ કહેવાય? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણ કહેવાય. જે ચતુષ્કોણની સામસામેની બાજુઓ સમાંતર હોય, સમાંતર હોવી એટલે કે તે જે સમાંતર છે, જે ચતુષ્કોણ છે આ રીતના આપણે આ રીતના યાદ રાખો, આ જે છે એ કોઈક વાર ભેગી થશે નહીં, એટલે કે આ બંને રેખા છે એ ભેગી થશે નહીં. એ જ રીતના તમારે યાદ રાખવું હોય તો કે જે રસ્તો છે, રસ્તાની ઉપર જે ઓલી ધોળી લીટીઓ કરેલી હોય એ તમારે જોઈ લેવાની, એ કોઈ દિવસ ભેગી થાય નહીં. તો એ પણ સમાંતર બાજુ ચતુષ્કોણનું ઉદાહરણ કહી શકાય કે સમાંતર બાજુ ચતુષ્કોણની છે બંને રેખા છે, આ બંને રેખા એ કોઈ વાર ભેગી થાય નહીં, એટલે સમાંતર હોય. ચાલો હવે સબાચ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ એટલે શું? પરિમિતિ કઈ રીતના મળે? કે બધી જ બાજુઓનો માપનો સરવાળો, એનાથી આપણને શું મળે? સમાંતર બાજુ ચતુષ્કોણની પરિમિતિ. ચાલો જો આ જ રીતના કોઈ ચતુષ્કોણ આપેલો એબીસીડી, જો આ રીતના ચતુષ્કોણ આપેલો છે, આ એ બી સી અને ડી, તો શું કે આ બે, આ એ બી આ એક બાજુ અને બીજી બાજુ બીસી આ બાજુ, આ બંનેનો સરવાળો કરી એને બે વડે ગુણી નાખો તો પણ પરિમિતિ મળે છે. ચાલો હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળનું સૂત્ર છે. સમાંતર બાજુ ચતુષ્કોણ એટલે કે ચ બા સ, એટલે ચ બા ચ નું ક્ષેત્રફળ પાયો ગુણ્યા પાયા પરનો વેધ, એટલે કે આની ઉપર કોઈ જે ઊંચાઈ આ રીતના મેળવશું, આ રીતના ઊંચાઈ હોય અથવા પાયા પરનો વેધ કહેવાય. આ શું કહેવાય? આ પાયો કહેવાય, આ એના ઉપરનો વેધ કહેવાય. ચાલો તો એ એના ગુણાકારથી મળે છે. ચાલો હવે ત્રિકોણનું ક્ષેત્રફળ એ તો બધાને યાદ જ હશે, એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા પાયા પરનો વેધ. ચાલો એ પણ તમને યાદ જ હશે. ચાલો એટલે થિયરી યાદ રાખવાની છે. પછી આપણે હવે તમારે આનો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, પછી આપણે સ્વાધ્યાય નવ પોઈન્ટ એકની શરૂઆત કરીએ. ચાલો સ્વાધ્યાય નવ પોઈન્ટ એકની શરૂઆત કરીએ. એમાં પહેલો પ્રશ્ન આપેલો છે કે નીચેના દરેક સમાંતર બાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધો. તો સૌપ્રથમ શું કરવાનું છે આપણે? આ પહેલા દાખલામાં આપણે સમાંતર બાજુ ચતુષ્કોણો છે એના આપણે ક્ષેત્રફળ મેળવવાના છે. ચાલો તો શરૂઆત કરીએ સૌપ્રથમ. તો ક્ષેત્રફળ મેળવવું હોય તો આપણે શેની જરૂર પડે? તો કે આપણે સૂત્ર યાદ કરવું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ. ચાલો તો હવે જો આ પાયો શું થઈ ગયો? આ પાયો થઈ ગયો. શું થઈ ગયો? આ પાયો થઈ ગયો અને આ પાયા પરનો વેધ થઈ ગયો અથવા ઊંચાઈ થઈ ગઈ. ચાલો તો હવે સૌપ્રથમ આપણને ખબર પડી ગઈ કે પાયો કયો છે, તો અહીંયા લખી નાખીએ કે સમાંતર બાજુ ચતુષ્કોણ નો પાયો, પાયો એને બી કહેવાનું. શું? બી, બી વડે દર્શાવાય. ચાલો પાયો કેટલો છે? સાત સેમી. કેટલો છે? સાત સેમી. ચાલો પાયો કેટલો થઈ ગયો? સાત સેમી. અને ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ અથવા પાયા પરનો વેધ, ઊંચાઈને એચ કહી દેવાનું. ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ ચાર સેમી, ચાર સેમી. ચાલો હવે આપણે સૂત્ર મૂકી દઈએ. સૂત્ર શું છે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, ક્ષેત્રફળ એટલે કે સ બા ચ નું ક્ષેત્રફળ, એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ચાલો, બી ગુણ્યા એચ, શું? બી ગુણ્યા એચ, અથવા તમે એ પણ રીતના લખી શકો કે પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ, એ રીતના લખી શકો. બી બી કેટલો આપેલો છે? બી એટલે કે સાત સેમી, તો કે સાત સેમી. એચ કેટલો આપેલો છે? ચાર સેમી. તો સાત ચાર ને અઠ્યાવીસ, અઠ્યાવીસ માત્ર અઠ્યાવીસ નથી લખવાના, પાછળ એકમ લખવાનો છે ફરજિયાત. જ્યારે પણ તમે ક્ષેત્રફળ મેળવતા હોય ત્યારે પાછળ એકમ લખવાનો છે. તો સેમીની કેટલી ઘાત થઈ જશે? બે ઘાત. શું થઈ જશે? સેમીની બે ઘાત. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો હવે દાખલા નંબર બી જોઈએ. અહીંયા જો, અહીંયા પાયો શું થઈ જશે? પાયો કેટલો થઈ જશે? પાંચ સેમી, અને ઊંચાઈ કેટલી થઈ જશે? ત્રણ સેમી. તો ચાલો શરૂઆત કરી દો. પાયો કેટલો છે? પાયો પાયો પાંચ સેમી અને ઊંચાઈ ઊંચાઈ છે ત્રણ સેમી. ચાલો રેડી. હવે સૂત્ર શું મૂકી દેવાનું કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી ગુણ્યા એચ. ચાલો બી કેટલા છે? બી છે પાંચ સેમી, એટલે કે પાયો, પાયાને શું કહેવાય? બી કહેવાય, અને ઊંચાઈને એચ. ચાલો કેટલા છે? પાંચ, ઊંચાઈ ત્રણ, પાંચ તેરીને પંદર. પાછળ એકમ કયો લખવાનો? સેમી આપેલો છે એટલે સેમીની બે ઘાત. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો એ જ રીતના સી જોઈએ. સી માં જો કેટલા આપ્યા છે? બે પોઈન્ટ પાંચ સેમી પાયો આપેલો છે અને ત્રણ પોઈન્ટ પાંચ સેમી ઊંચાઈ આપેલી છે અથવા પાયા પરનો વેધ આપેલો છે. ચાલો તો સૌ પ્રથમ આપણે શરૂઆત કરીએ કે પાયો બી બરાબર કેટલા છે? બે પોઈન્ટ પાંચ સેમી અને ઊંચાઈ ઊંચાઈ આપેલી છે એચ બરાબર ત્રણ પોઈન્ટ પાંચ સેમી, ત્રણ પોઈન્ટ પાંચ સેમી. ચાલો હવે સૂત્ર આપણે મૂકી દઈએ. સૂત્ર શું થશે? તો કે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર બી ગુણ્યા એચ, બી ગુણ્યા એચ. બી કેટલા છે? બી છે બે પોઈન્ટ પાંચ અને ઊંચાઈ ત્રણ પોઈન્ટ પાંચ.
ચાલો, હવે શું કરવું, કઈ રીતના કરવું? જો તમારે ઈઝી કરવું હોય ને તો સૌપ્રથમ આને શું કરાય ખબર છે? પોઈન્ટ દૂર કરી દેવાય. શું કરી દેવાય? પોઈન્ટ દૂર કરી દેવાય. અને પચીસ ના છેદમાં દસ લખી શકો તમે ગુણ્યા, અને પાંત્રીસ ના છેદમાં કેટલા લખી શકો? દસ લખી શકો. લખી શકો તો ન લખી શકો? પોઈન્ટ દૂર કરી દો એટલે. હવે છેદ ઉડાડી દેવાના. છેદ ઉડાડો એટલે અહીંયાથી પાંચ પાંચ પચીસ અને પાંચ દુ દસ. એ જ રીતના અહીંયા પાંચ સત્તા પાંત્રીસ, પાંચ સત્તા પાંત્રીસ અને પાંચ દુ, પાંચ સત્તા પાંત્રીસ, પાંત્રીસ ના છેદમાં કેટલા થઈ જાય? ચાર. એટલે પાંત્રીસ ના છેદમાં ચાર. હવે આનો ભાગાકાર કરી નાખવાનો. ભાગાકાર કરી નાખશો, ચાર અઠા બત્રીસ થઈ ગયા, કેટલા વધશે? ત્રણ પોઈન્ટ જીરો. ચાર સત્તા ને ચાર સત્તા અઠ્યાવીસ, બે વધ્યા જીરો, ચાર પંચાને વીસ, જીરો જીરો થઈ ગયું. ચાલો, જવાબ કેટલો મળી ગયો આપણને? આઠ પોઈન્ટ પંચોતેર. એકમ કયો લખશું? સેમી સ્ક્વેર, સેમીની બે ઘાત. આપણો જવાબ થઈ ગયો. ચાલો, રેડી. ચાલો, સ્ક્રીનશોટ પાડવો તો પાડે. ચાલો, દાખલા નંબર ડી જોઈએ. હવે અહીંયા જુઓ, ડી અને ઈ માં જુઓ, આકૃતિ જુઓ, વેધ અહીંયા જુઓ, પાયો તમે દર વખતે અહીંયા આ રીતના માની લેતા કે અહીંયા નીચેની તરફ પાયો, પણ અહીંયા જો પાયો કયો થશે? આ પાંચ સેમી છે એ પાયો થશે અને એના પરનો વેધ એ ચાર પોઈન્ટ આઠ સેમી થશે. એ જ રીતના અહીંયા પાયો કેટલો થશે? બે સેમી, અને એના પરનો વેધ કેટલો છે? ચાર પોઈન્ટ ચાર સેમી. ચાલો, તો સૌપ્રથમ શું કરશું હવે આપણે? તો અહીંયા લખી નાખીએ કે માપ કેટલું આપેલું છે, લખી નાખીએ પાયો. પાયો કેટલો? બી બરાબર, પાયો કેટલો આપેલો છે? બી બરાબર કેટલો આપ્યો છે? પાંચ સેમી. તો લખી નાખીએ પાંચ સેમી. ચાલો, રેડી. અને ઊંચાઈ, ઊંચાઈ અથવા પાયા પરનો વેધ, ઊંચાઈ એચ બરાબર કેટલી છે? ચાર પોઈન્ટ ને આઠ સેમી. ચાલો, રેડી. હવે શું મેળવવાનું છે આપણે? એનું ક્ષેત્રફળ મેળવવાનું છે ને, સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ. ચાલો, તો તેથી તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ ક્ષેત્રફળ બરાબર શું લખશું? બી ગુણ્યા એચ. બી ગુણ્યા એચ એટલે પાયો, પાયો ગુણ્યા પાયા પરનો વેધ અથવા ઊંચાઈ. ચાલો, બી કેટલા આપેલા છે? બી આપેલા છે પાંચ સેમી ગુણ્યા એચ કેટલો આપ્યો છે? ચાર પોઈન્ટ ને આઠ સેમી. ચાલો, હવે ચાર પોઈન્ટ આઠ સેમી આપેલો છે, તો સૌપ્રથમ અહીંયા પાંચ ગુણ્યા, હવે શું કરી નાખશું આને?
પોઈન્ટ દૂર કરી દઈશું એટલે છેદમાં કેટલા લખી નાખવાના? દસ લખી નાખવાના. અહીંયા પાંચ દુ દસ થઈ જશે. હવે ચોવીસ દુ અડતાલીસ થશે એટલે ચોવીસ, તો કેટલા મળશે આપણને અહીંયા જવાબ? ચોવીસ સેમીની બે ઘાત. આ આપણો જવાબ થઈ જશે ચોવીસ ચોવીસ સેમી સ્ક્વેર. ચાલો હવે એ જ રીતના ઈ જોઈએ. ઈમાં પાયો કેટલો થઈ જશે? તો કે પાયો બી બરાબર બે સેમી. કેટલો? બે સેમી. ચાલો હવે ઊંચાઈ, ઊંચાઈ કેટલી આપેલી છે? ઊંચાઈ એસ બરાબર ચાર પોઈન્ટ ચાર સેમી. ચાલો હવે સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, તેથી સમાંતર બાજુ ચતુષ્કોણનું સમાંતર બાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બી ગુણ્યા એચ, એટલે બી કેટલા આપેલા છે? હવે અહીંયા બરાબર અહીંયા લખું છું થોડું. બી બી કેટલા આપેલા છે? બે સેમી. બે એચ કેટલો આપ્યા છે? ચાર પોઈન્ટ ચાર સેમી. ચાલો આ બે ગુણ્યા ચાર પોઈન્ટ ચાર, શું કરવાનું? પોઈન્ટ દૂર કરી દેવાનું, એટલે ચુમ્માલીસ ના છેદમાં દસ. ડાયરેક્ટ પણ કરી શકો, ચાર દુ આઠ, ચાર દુ આઠ એટલે આઠ પોઈન્ટ આઠ એમ ડાયરેક્ટ પણ કરી શકો. ચાલો હવે અહીંયા કેટલા કરી નાખશું? અઠ્યાસી. બાવીસ દુ છેદમાં દસ છે એને એમ નામ રહેવા દો, એટલે ચુમ્માલીસ દુ કેટલા થઈ જશે? અઠ્યાસી થઈ જશે. અઠ્યાસી ના છેદમાં દસ. હવે પોઈન્ટ છે તો એક પોઈન્ટ આ બાજુ ખેંચી લેવાનો, એટલે કે આઠ પોઈન્ટ આઠ સેમી ની બે ઘાત. આ તમારો જવાબ થઈ ગયો. ચાલો સ્ક્રીનશોટ પાડી લો. ચાલો દાખલા નંબર બે જોઈએ. શું આપ્યું છે? નીચેના દરેક ત્રિકોણના ક્ષેત્રફળ શોધો. ચાલો એ જ રીતના એબીસીડી આપેલા છે ચાર પ્રશ્ન, તો આપણે ક્ષેત્રફળ મેળવવાના છે. ચાલો તો સૌપ્રથમ એ જોઈએ. તો આપણે સૌપ્રથમ ત્રિકોણનું ક્ષેત્રફળ મેળવવું હોય તો એના માટેનું સૂત્ર શું છે કે એકના છેદમાં બે બરાબર પાયો ગુણ્યા પાયા પરનો વેધ. પાયો અને બી અને પાયા પરનો વેધ એટલે કે ઊંચાઈ, એને એચ વડે દર્શાવાય. ચાલો તો સૌપ્રથમ આપણે એ આકૃતિ માટે જોઈએ. એ આકૃતિ માટે એમાં સૌપ્રથમ શું પાયો આપી દીધેલો છે? પાયો કેટલો આપેલો છે? પાયો બી બરાબર કેટલો આપ્યો છે? ચાર સેમી. અને ઊંચાઈ એટલે કે પાયા પરનો વેધ, ઊંચાઈ કેટલી આપી દીધેલી છે? ઊંચાઈ એચ બરાબર ત્રણ સેમી, ત્રણ સેમી. ચાલો હવે ત્રિકોણના ક્ષેત્રફળનું સૂત્ર આપણને યાદ છે કે તેથી કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા પાયો ગુણ્યા ઊંચાઈ, અથવા બી ગુણ્યા ઊંચાઈ લખી નાખો તો પણ ચાલે. ચાલો, એકના છેદમાં બે એમ નહીં, પાયો કેટલો છે? ચાર અને ઊંચાઈ ત્રણ છે. ચાલો, છેદ ઉડતા હોય તો ઉડાડવાના, બે દુ ચાર, બે તેરી છ, તો છ સેમી સ્ક્વેર. જો ખાસ યાદ રાખવાનું છે, ક્ષેત્રફળ મેળવતા હોય ત્યારે પાછળ એકમની બે ઘાત આવશે, એટલું યાદ રાખવાનું. જે એકમ આપેલો હોય એકમ તો લખવાનો જ છે, પણ એની બે ઘાત આવશે ક્ષેત્રફળ મેળવતા હોય ત્યારે. કોઈ પણ બાજુનું જ્યારે પાયો અથવા ઊંચાઈ બેમાંથી એક મેળવવાનું છે તો તેનું માપ સેમીમાં જ આવશે, અથવા અથવા સેમીમાં એટલે કે અહીંયા કોઈ પણ જે એકમ આપેલો હોય છે અથવા ક્ષેત્રફળમાં જે ઘાતવાળો એકમ આપેલો છે એ એનું માપ એનું એકમ આવશે. ચાલો, એ જ રીતના હવે બી જોઈએ. બી આકૃતિ, બી આકૃતિમાં જો એના માટે જેમ આગલો પ્રશ્ન જોઈ ગયા એ જ રીતના એના માટે પાયો શું થશે? આ પાંચ સેમી બાજુવાળો માપ છે એ પાયો થશે અને વેધ શું થશે? ત્રણ પોઈન્ટ બે સેમી વાળો છે એના પરનો વેધ થશે. ચાલો, તો પાયો કેટલો થશે? પાયો બી બરાબર પાયો કેટલો થશે? પાંચ સેમી. કેટલો થશે? પાંચ સેમી. ચાલો, એ જ રીતના ઊંચાઈ, ઊંચાઈ કેટલી થશે? ઊંચાઈ એટલે કે એચ બરાબર એચ બરાબર ત્રણ પોઈન્ટ બે સેમી. કેટલો થશે? ત્રણ પોઈન્ટ બે સેમી, ત્રણ પોઈન્ટ બે સેમી. ચાલો, રેડી ઊંચાઈ. હવે જો તેથી આપણને સૂત્ર તો યાદ છે કે ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ. એકના છેદમાં બે એમના બી કેટલા છે? બી થશે પાંચ અને ત્રણ પોઈન્ટ બે ઊંચાઈ થશે. ચાલો, હવે જો અહીંયા બત્રીસ છે, આ ડાયરેક્ટ ત્રણ પોઈન્ટ બે ના અડધા અથવા બે અડે ભાંગો તો એક પોઈન્ટ છ આવે અને એક પોઈન્ટ છ ગુણ્યા એટલે સોળ પંચે એસી ને આઠ જવાબ ડાયરેક્ટ આવે. પણ એમ તમને ન ખબર પડે તો શું કરવાનું? આ એકના છેદમાં બે એમના એમ, આ પાંચ એમના એમ, આ બત્રીસ ના છેદમાં શું કરી નાખવાનું? પોઈન્ટ દૂર કરી દેવાનું, દસ. રેડી? હવે શું કરવાનું? અહીંયા પાંચ દુ દસ. રેડી? હવે સોળ દુ બત્રીસ, અહીં સોળ દુ બત્રીસ થાય, હજી બે વડે ભાગ ચાલશે તો બે અઠ્ઠા સોળ, તો કેટલો જવાબ? ડાયરેક્ટ આઠ સેમીની બે ઘાત. આ ડાયરેક્ટ જવાબ મળી ગયો, આઠ સેમીની બે ઘાત. આ રીતના પણ તમે કરી શકો. ખાસ યાદ રાખવાનું છે આ છેદ ઉડાડવાનું કઈ રીતના ઉડાડવાનું, અથવા તમારે એમ ન કરવું હોય તો પણ કઈ રીતે કઈ રીતે તમે કરી શકો. આ બત્રીસ છે, આ પાંચ દુ દસ એટલે બે વધ્યા, આ બે ને બે ચાર, ચાર અઠ્ઠા કેટલા થઈ જાય? બત્રીસ. ડાયરેક્ટ પણ તમે કરી શકો. ચાલો હવે સી જોઈએ.
ચાલો, સી માં શું આપેલું છે? અહીંયા જો, અહીંયા બંને જે બાજુ છે એ કાટ, આ ત્રિકોણ કેવો છે? સૌપ્રથમ તો કાટકોણ ત્રિકોણ, એટલે એનું ક્ષેત્રફળ મેળવવું હોય ત્યારે એનું સૂત્ર શું થશે કે એકના છેદમાં બે ગુણ્યા કાટખૂણો બનાવતી બે બાજુનો ગુણાકાર. એટલા માટે તમે આને પણ વેધ લઈ શકો અને આને પણ વેધ લઈ શકો, એટલે કોઈ પણને વેધ પણ લઈ શકો અને પાયો પણ તમે લઈ શકો. ચાલો, એટલે અહીંયા ડાયરેક્ટ ગમે તે બાજુનું લખી નાખવાનું કે ચાલો પાયો, પાયો આપણે લઈ લઈએ ત્રણ સેમી અને ઊંચાઈ લઈ લઈએ, એટલે કે ઊંચાઈ એટલે એચ, એ લઈ લઈએ ચાર સેમી, અહીંયા પાયો બી. તેથી ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ, એકના છેદમાં બે એમને બી કેટલું લઈ લઈશું આપણે? ત્રણ ને ત્રણ ગુણ્યા ચાર, ત્રણ દુ એટલે સોરી બે દુ ચાર, બે તેરી છ, છ સેમીની બે ઘાત. ચાલો રેડી, આ એક જવાબ મળી ગયો. ચાલો એ જ રીતના હવે ડી જોઈએ. બી માં જો પાયો કયો થશે? આ ત્રણ સેમી અને આ બહારની તરફ અહીંયા વેધ છે. વેધ ક્યાં છે? ત્રિકોણની બહારની તરફ. ચાલો તો હવે શું થશે? આ ત્રણ સેમી અને વેધ બે સેમી. ચાલો તો હવે શું કરવાનું છે? એ જ રીતના કે પાયો કેટલો આપેલો છે? પાયો બી બરાબર કેટલો આપેલો છે? પાયો ત્રણ સેમી અને ઊંચાઈ, ઊંચાઈ કેટલી છે? ઊંચાઈ એચ બરાબર, એચ બરાબર બે સેમી, બે સેમી. ચાલો હવે સૂત્ર શું થઈ જશે કે ત્રિકોણનું, ત્રિકોણનું ક્ષેત્રફળ બરાબર એકના છેદમાં બે ગુણ્યા બી ગુણ્યા એચ, એકના છેદમાં બે, બી કેટલા છે? ત્રણ સેમી અને એચ કેટલા છે? બે સેમી. બે બે ઉડી જશે તો કેટલા મળશે? ત્રણ સેમીની બે ઘાત. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો રેડી, ચલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી. અહીંયા આપણો આ વીડિયો પૂરો થાય છે. જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે આગલા વીડિયો જોયા નથી અને તમારે જો જોવાના છે તો આપણી ચેનલ પર ધોરણ સાતના તમામે તમામ પ્રકરણનું સ્વાધ્યાય સોલ્યુશન મૂકી દીધું છે, તો તમે પણ જોજો અને તમારા મિત્રને પણ આ વીડિયો શેર કરજો અને એને પણ આ વીડિયો મોકલજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.